ચમ અંધારું છે, મને ખબર નહીં પડતી. રૂડા, શું કરી ઘરમાં?
હા, કોઈ ના, અરે બેઠો.
અને બાઈક ચમ સાફ નહીં કર્યું?
આ સાફ કર દો,
અત્યારે સાફ કરવા રાખો, આપણે બગડી જાય છે. નવો લાવે છે તો નંબર પ્લેટ નહીં મારી. કોકને તો એવું લાગે કે બગાડીને લાયા હો.
આ સાફ કર દો. હા, સાફ કરી દો. પડે
એટલે આ ઘરમાં લાઈટ ચાલુ હો, કોણ આવ્યું?
ખબર નહીં, કોક આવ્યું, બીજું કોક આવ્યું, ખબર નહીં મને.
કોણ આવ્યો ખબર નહીં.
ના,
કોઈ અવાજ પૂછ્યું તો હશે કે તો એમના ઘરમાં જતો રહેજો.
નહીં પૂછ્યું મેં. ઓવા,
એટલે કોઈના બાજુમાં લાવવાનું નહીં. આ ઘર આપણે નોમ કરવાનું હોય, કોઈને રાખવાનું નહીં.
હા, રેડો તો એવું કહો.
એ કોઈને પહેવાની ગમે તે કઈ આજની રાત નહીં રહેવા દેવાના. શું કીધું?
હાર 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 હાર, રેડો જો.
ગમે તે કઈ નીકળો હો. કોણ આવ્યું છે? જોવા જવું પડશે કે મજા આવવાની કે આપણો પાડોશી ઘર ને આપણે નોમાં કરવાનું હોય પણ ખોટો મેળ પડે એમ નહીં. પૂખવા દો. ઉરે ગયું ઘર બર બનશે, જવા દે. મને પોણી બોણી ઢોળ્યું હોય તો. પટેલ,
ઓ કાકા, કોણ?
કે ગામના છો?
અમે બાજુના જ ગમના હો.
તે એવું કરો કઈ ના.
મેં ઓય રહેવા આયા હો ને? આ ઘણો કે હવાર આયા હો, તમારો છોકરો હતો ને?
હા, રૂડો કે કોક રહેવા આવ્યું એટલે ભૂખવા આવ્યો.
હા, એટલે અમે હવાર જ આયા. હું કીધું કે હવાનું કોઈ દેખાતું નતું કે, એટલે પછી તમારો રૂડો લોકો મોડા જ આવ્યો.
હોવા,
એટલે મુકો કોઈ બીજું રહેતું નહીં કે કે ના ના હું જ રહું. મુકો તને તાર કાકો છે કે મારા કાકો ખેતરમાં જઈ.
તે કોના કની ઘર લીધું?
આ બાજુમાં રહી આપડા આપડા બાજુ નમે ભૂલી ગયો, આ કોંજીજી.
ઘર લાયક નોમે ભૂલી ગયા હતી.
ના ના, એટલે
પૈસા હાલવા નહીં કે પૈસા નહીં હાલો?
હાલવા નહીં ને, અમારે તો કીધું ને મેં કોંજીજીને ઓળખીએ હારી પડે એમ.
એવું છે?
હા,
હા, એવું કરતા હતા ઘરમાં.
કોઈ ના હુર્યો તો આડો થયો તો કંટાળે.
ખાધું ખાધું બાચી એવું છે?
ના ના, બાચી હો. હા, ઓવે
હા, હું આ ખેતરમાં આવ્યો, રૂડો કે કોઈ બાજુ રહેવા આવ્યો એટલે હું ભૂખતા વળી કોણ નવું આવ્યું?
વાત હતા કે શું વડે
ચારે નતો હતો, કુવા પર હતો, મોડું થઈ ગયું.
આટલું મોડું?
ઓવા, મારે કોમ એવું એટલે નવે વાગી બારે વાગી તો સવાલ જ નહીં, મોડું એ થાય વહેલું એ થાય.
ઓહો, તમારું કોમ સારું વળી. તો ભાજ્યા ભાજ્યા લાયા કે નહીં લાયા?
બાજા નહીં જાત મહિને જિંદાબાદ ચા હોય તો હોય થોડી.
એવું? હા હા, ના હજી બાકી હે.
અરે ખાધું કે ના? અરે ખાય ને હુરો પર આગળ રાતે તો શું કરે?
એ હારું,
આ જંગલ જેવો વિસ્તાર છે અને બધું ભૂંડ ને રેત ને બધું રે.
કોઈ કોમ હોય તો કહેજો.
આ કોમનું તો કઈ નહીં, મારા કોમની કોઈને જરૂર પડતી નહીં.
એ હા.
હારો હાજર કોઈ ઘરમાં ટચી તો નહીં, પણ એના નવા નવા આય ઓન એક રાત નહીં જવા દે. તે જુઓ ખાલી એક રાત નહીં જવા દે કે ઓન જો ખબર હે કે આપણા ઇલાકામાં આવે ને આપણા પાડોશી આવે ને કદી જવા નહીં દીધા ઈવન. હેડો રૂડા, રૂડો હુઈ ગયો કે હું? ઓહો, રૂડા હુરે શું કરી?
હુર્યો.
અરે હું તો પેલો કીધું કે અમે તો રૂડો ચોપડું લઈને હુર્યો છે નહીં, પણ આ તો હુરે તો કોમ ધંધો હક નહીં. ઉધા કાધો એવું છે.
હા હા
આ તો ઉભા તો અમારા માટે કોઈ કરવું નહીં, પથારી કરેલી હે તો હુરો.
હમ હા હા
અમારે એક આઈડિયા આપણે કરવાનો એક પ્લાન જો. એટલે ઘણા દાડે આયા આપણે વાતો પણ એ તો નાટક કરે ઉભા રે.
હા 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 હા
હોન બેન તો હોન બેન વાતો પણ મારી બધી મજાક ના લેવાની, પાડોશી કોઈને જવા નહીં દેવાના.
બોલો. હા હમ
હું કીધું ઓન આખી રાત હેરાન કરવાના નહીં, આપણું ટાર્ગેટ છે અને ઓન પાડોશીમાં રાખવાના નહીં.
હમ હા
હું કીધું હું કીધું હોભળ્યું?
હો ગયું. હમ હોભળ્યું.
જો ઓન ને ગમે તે કહીને આપણે આખી રાતમાં અહીં નહવાડવાના નહીં, હવે ઘર છોડી દેવા જોઈએ.
હા હા હમ હા
હું કીધું હોય હા તો હું કહું એવું કરવાનું હોય.
હા હું જો હા
પેલો તું જોઈ કે હું જાઉં? તું જોઈ? હા બેટા, એટલે હુર્યા છે હાલ એવું કીધું હું ખાઈને ઉડું હો તૈયાર થઈ જાય.
હા હા સારું હું જો.
હા તો હું કહું જો વાંધો પડે એટલે હોરી ને એટલે ઘરનો દરવાજો ને ઘરનો દરવાજો એટલે જઈને ખખડાવજે.
વાહ હા
એટલે એ બીવાય કે કોણ આવી, એટલે તારે ગાય દોડી આઠમક આવજે રો હો.
હા હા
એટલે એવું લાગુ છે કે કોણ આ નાખો તો બોલવું કઈ, એટલે મને એટલે ઉઠાડવા આવી તો પાછું જઈને આપણે પેલું મો લાવ્યો ખબર પેલું કાચમાં લાવ્યો પેલું માસ્ક પહેરવાનો, એ માસ્ક પહેરી અને આપણે ડાયરેક્ટ સીધો એવું હું બીવરાય એટલે એટલે ડાયરેક્ટ સીધા ફરાર થઈ જાય, આપણું ઘર આપણું કાબુ થઈ જાય, ચિંતા ના લેતો.
હા વાહ હા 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 બે હારું.
હા અરે બે મૂકો એટલે જાજે હો. હા હો.
હમ હા ખાધું.
અને ખાધું તો કા ધરાય ને તો કે આપણે તો હોટલમાં ખાઈને આવ્યો.
હા હા મેં ખાધું.
ખાધો કમ્પ્લીટ ભૂસ્યો નહીં કા?
હવ ના.
હા રેડ કા. હા મૂકો એટલે જાજે હો, બીવા તો ના.
હારું. બીવાનું નહીં.
તો કે કાકો સદ્ધર બેઠો, કોઈ બોલે તો નેચ વાળી.
હારું. લે હા લે, આ નવા ઘેર રહેવા આવ્યો કોણ છે? ખખડાઈ જીવ કોણ ખબર નહીં પડતી. લે હા લે, કોઈ દેખવા દે છે આ બાજુ? હક તો ના કે પાણી વાટો સપી તો નહીં કે? લે હા લે, કોઈ રે હે ના, કોઈ હે ના. મને તો લાગે બીક તો લાગે. હવે બાર અંદર હુરું ને એક બાર જ હુરું હોય, ચમ કે આપણે નવા ઘેર રહેવા આવ્યો હોય, એક બાજુ ઘરના પાટે એવા છે ને એક બાજુ જગ્યા રે એવી, એટલે બીક લાગે એવી, એટલે આપણે બહાર જ ઊંઘવું પડશે. તો અંદર તો ઊંઘવું નહીં આજ તો. ઘર આડું કરવા દો, મને તો બીક લાગે જબરજસ્ત. ચમ કે બાર હમ બાર મોચો ઢાળવા દે. બાજુમાં મહેમાન આવે કે મહેમાન પહાડ જ ઊંઘવું હોય, ચમ કે મહેમાન હોય ને તો ખબર રાખી આમ વાત વાત ચાલુ હોય ને તો ચાલુ રહે, એમ વાત વાત કરે તો રાત નીકળી જાય. ચમ કે આપણા ઘરમાં હુરવા જેવું નહીં, ચમ કે આપણે બીક લાગે હ. અને એ ચીબરીઓ એ બોલી હી બધું એક બાજુ બીક, મને તો લાગે કોક રહેતો હ જરૂર એવું લાગે. હુરવા તો દે હવે કે એવું હશે ને તો મહેમાનનો ટોકો પાડશો રાતી. હારું હુરવા દે. હમ મહેમાનનો ટોકો પાડશો. હું તો ઊંઘે નહીં આવે, શું કરવાનું તો.
ખરે કાકા, જબ્બર દીવો નહીં.
હા, કોણ ખખડાઈને આવ્યો તું?
અરે ઓવો ખખડાના જબ્બર જબરદસ્ત દીવો નહીં.
ના હોય, સાચું કઈ?
સાચું ઓવો મારી સોગન.
કોની સોગન? તારી સોગન ખાઈ લઈ તું? સાચું કઈ? મને તો લાગતું નહીં કે તું સાચી ખાધી હોય.
સાચું. ના ખાધી, ખોટી નહીં ખાધી.
આજ સુધી તું ખોટી જ ખાધી બધી. આજે હું ખખડાય તું?
હા, ખખડાઈ આવી ગયો.
ખખડાઈને આવી ગયો કમ્પ્લીટ.
હો હા, મને જોવાય, હું જોયે નહીં એવું.
આવો એટલે બહાર આવશી અને એટલે વિચારશી કે કોણ હશે ને એવું બધું બીક લાગશે એટલે આપણે હું એક્સિડન્ટ સાલ લઈને જાઉં અને સીધો હું એકદમ બીવડાવું પાછો.
હા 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 હા
એટલે તું અહીં રહી છે એટલે હું જઈને આવું એટલે એટલે મને એટલો વિશ્વાસ છે કે આપે એટલે નહીં જાય.
હા હા, તમે જતા.
હા વાંધો હા ચાલે.
હમ હા રે સાલ.
હા હેડ, હું આવું તાર સુધી બાર ડોચું ના કરતો, ઘર બાર વાંચી દેજે.
હા, હું ગયો.
શું કીધું?
હા હા, હું વાસી દઉં. હું હા, હું
બહાર દેખાવા ના જોઈએ હો. ચાલ ઉઠી અને જો એથી નહાડું ના તો માર નોમે રોણોજી ના છે. મારા પાડોશી મને મને અણખણ થાય છે કે હું પાડોશી તો કોઈને નહીં રાખતો, કોઈથી બી બીવડાવું પહેરાતો હો. મને લાગે બીવો એમ નહીં લાગતા, જવું પડશે બાજુમાં જઈને સાલ ખેંચું તે કપ પરપટી નાહી જાય સીધા એવન શેઠના કના જતા રહે, ધણી ના કર ઘરના ધણી કન તો રાકરા જાવ ને.
જોવું પડશે.
બંધ કરવા દે, જલ્દી બંધ કરવા દે. તુડા હસ્તી હોવાનો પટ્ટા લાલ ગયેલો છે તો ઊભો થા.
હમ હમ
જો હવે એના ટોકો ના પાડી મને એમ ના પાડી કે હેડો મારા હાથી તો માર નોમે રોણોજી ના એવા બીવરાય તું વાત છોડી મેં કદી જિંદગી પાડ બાજુ નહીં આવી.
હા હા હા
એમ જ લાગતું છે મારા ભૂત રે હન આ બધું રે, તું જોજે ખાલી, તું ખાલી પાંચ ફીટ ભેટ તું એથી ટોકો ના આવે તો માર નોમે રોણોજી ના તું જો ખાલી.
હા હા હા, ભૂત રે રે જ નતા. વાહ રોણીજી વાહ.
તો જબ્બર બીક લાગી હે. પડે હોય યા કૂતરી નથી કર, પણ કૂતરી તો આવું ખેંચે ના. આવો પડ્યો દેખવા દેજે રાજા રાજા.
બાજુ વડીલ પાસે જ જવું પડશે, છે કે એમ એકલા જઈએ ને આપણે તો અજાણા છે એટલે ખબર ના પડે. હા, બાજુમાં જવું પડશે. હું જવા દે વડીલ બાજુ. શું ઓછી ઘણી ઉઠી વડીલ, એ વડીલ, આ બહાર તો નીકળો.
કોણ હ? કોણ હ? શું થયું?
આ હું બીક લાગે હે બાજુ તો.
ચમ
શી ખબર, મને તો કોક ખખડાવે ને ખેંચે હ.
ના હોય?
સાચું શી ખબર, હું તો રાતે હુરે હતો ને એ બાજુ પેલી અચૂક અચૂકમાં પડે ને એવું છે.
હા, હું નું કહે છે? હું કહેતો તું? હા,
પેલો દરવાજો ખખડાયો, પછી હું કહું હેડા આજ તો વડીલ બાર બહાર ઉડે કે હું બહાર ઉડે તે બહાર ઉડે ને તે સાલ કોક ખેંચતું તો આમ બીવરા હું હું.
ઓવે કોઈકણ પેલા હ ને કોઈકને કોક રે હ, એટલે ગમે તે આવે ને નવું એ કન ક્યાં તો ભૂત બને હ ને ક્યાં તો કોક ખખડાવે હ, કોઈને હુરવા નહીં દેતું.
હા, એવું હે? એ વડીલ, એ વડીલ, કોક કરો કે તમે બહાર તો હુરો.
ઓય કને આ ઘેર તમે રહી નહીં કહો, આ તો સાચું કહું તઈ ચલો તમે મને હારા લાગે એટલે હું તમને પહેલથી કહું.
હા, પણ વાત કહું, કોંજીજી તો મને કહેતા હતા કે ઘર સારું હ.
ઘર તો સારું હોય, હું નાની બેઠો તો ઘરમાં એવું શીખો હું હોય રાતી આ બને તે બને બધું નાટક.
સાચું કહો?
સાચું ભાઈ ટાઈપ ગળા નહીં શોખ ભાઈ, મને ખબર બીકની વાત નહીં.
પણ મને બીક જબર પઈ જઈએ, પણ મને બીક જબર પઈ જઈએ.
તમે હેડો અને કોંજીજી કહો કે આવું ચમ હ, એટલે એના તો ના જ પાડશે કે મારા ઘરમાં આવું ના હોય.
પણ હવે અડધી રાત, હવે અડધી રાતે તો ના, એમ ના, હવે અડધી રાતે તો ના જો ને.
એ બધું મારું તો માસી તમને ખબર ના હોય તો કહું. અડધી રાતે હું આવું થતું થોડું રહેવાય, આ તો હારું થઈ જાય તો.
ના, હવે અડધી રાતે તમારે કોઈ કરવું હોય તો એ બાજુ મૂકવું પડશે.
ના હેડો આપણે એકન હેડો.
હા, ના, હવે હવા જાવ તો એવું હે?
ના ના એકન હેડો. ના હવાના આનંદ પટાઈ દો તો નિરાય કો આચું કહો તો રાતી.
હા, ચમ કે પાટે પાછી લાવી વડીલ.
હવ હા, ના ના હો પાટ બાજેલા રે એ બધું બધું હોય ને કાવેતરું કરેલું હોય છે એટલે કોઈ માણસ રહી નહીં કહેતું.
ચમ કે અંદર માતાજીના દેવી વધારે વડીલ.
દેવ આ બધા હોય ને બધું તમે રહેવા દો ને બધું જે સાહેબ એ સજ એવું આ તો હી એવું પણ આ તો પાડોશી મારે કહેવાય ને.
મન થોડું લાજ આ એટલે થોડી બીક તો લાગી હતી, પણ હવે મને ઠંડીએ ચડી ઠંડીએ ચડી જઈએ.
બરોબર ઠંડી ચડી તો એ સાલ લઈ લો અને હેડો આપણે એવું ઘેર. તો આપણે કહેવું પડશે કે તને હારો આ તો કોક થઈ જાય.
હમ હવે આટલાથી એટલે જ આવો વડીલ.
હો તો હેડો. હા જાવું જ પડે ને બહુ હોય છે.
હા,
આ રહ્યું ઘર વળી ચો શેઠું હ લઈ લો એ સાલ બીવો હું એમાં એટલે હા ઢીલા મંદા માણસો.
ઢીલા નહીં
હેડો ચપ્પલ પહેરજો પહેરો.
ચાલશે, હેડો, ચપ્પલ નહીં પહેરું તો
ના રાતનું યાર કોઈ હા એરું બેરું હોય તો હેડો. તમે આવા પોતા થઈ ગયા હાલથી.
પોતા નહીં થયા વડે.
હો હા એ તો મને ખબર હવે એ રહ્યો ઉઈ ગયા લાગી હો.
મહેમાન આ ઘર હાર્યું. હુરેલા હુરેલા લાગે.
હા બસ જગાડો હું જગાડો કરો.
તમે જગાડો.
હા કોણજીજી, એ કોણજીજી ઉઠજો રોણાજી બધા જો આ મહેમાન વડીલ બોલાવી.
ઓરા ઓરા ચિલાજી ઓરા.
હું આવરા આવરા.
ચમ રાતના શું થયું? કોઈ ઘટના બની ગયું?
હું હુર્યો તો તે એમ કી કે મારો ઘર એ કોઈ ખખડાવા અને કોક હું કરતો તું
હા,
સાલ ખેંચતું તું મારું.
સાલ ને એવું બધું કોઈ ખેંચતું તું,
કઈ
અત્યારે હું ઉર્યો ને તે એવું બીવરા અવાજ કરતો હતો ને સાલ ખેંચતો, પણ હું ઉઠ્યો ને મને તો રેવરો ના આપણા ઘરમાં તો હું ઊંઘ આવી ગયું.
કોઈક બીવરાવા હ ને એવું બધું કરે.
હું આ વાણા જતો રહ્યો એટલે
આ ઊંઘમાં ઉઠ્યા ખરા કે એટલે ઊંઘમાં તો હોય જ કે તાન
એટલે અત્યારે
કઈ અત્યારે ના હોય, એ તો
ઊંઘવા તાન
હાથ
કોઈ રહેતું નહીં. સાચું, એ તો કોઈ નહીં રહેતું.
પણ એટલે હું આને ઉઠાડવા ગયો.
એ મને ઉઠાડવા આયા તે એમ કી કે મને કે આવું આવું થાય બીક
હા,
તે તમારે શું કર્યું?
લાગે હ.
શું કર્યું તું?
સાલ ખેંચતું તું ને આઈ તો પાછળ પાછળ આય.
તો કૂતરું હશે.
કૂતરું નતું, કૂતરું તો હતું એમાં ગાઢી તું, પણ આ તો સાલ ખેંચતો હતો ને આઈ તે પાછળથી આઈ તો ખેંચીને તાણે હું અચવાનો ઉભો થયો,
હા હા,
હા ત્યારે તો જો તો ગભરાઈ જાય.
પાછો અચવાનો અવાજ કરતો હતો. જબ્બર મને ઠંડી ચડી એટલે હું સાલે ઉઠ્યો, આને કોઈ સાલ ઉઠી તો હું સાલ ઉઠીને આવ્યો.
એવું રોણાજીનો જ કાવેત્ર લાગે ઈ મને.
હોવે
હા, ત્યાં હતા તો ખરા રોણાજી બાજુમાં.
હોભળ્યો, કોક કરવું પડશે હો તમે. પણ ઈવન મેં કીધું, ઈવન તો મેં ઉઠાડ્યા તાણે તો મને થયું.
હું કીધું કે કોઈ ના હોય, આ તો કૂતરો હશે કે તો ના કે મારા કે મેં અવાજો બધા જોઈએ, પેલું દરવાજો ખખડાતો જોયો ને
એક દાન તો હું ઉર્યો હતો ને પહેલી દાન તો મને દરવાજો ખખડાઈને અચુબાના કરીને નાઈ ગયા, શીખર કોણ હતું એ જ ખબર નહીં.
એવું
હા, પછી પછી હું
એ તો બાજુમાં તો તમે જ રહો.
બાજુમાં રહો, હું તો હુર્યો તો મને ખબર હું થાય.
સાચું બોલજો એવું પાછા, નકર કાલ પાછા કહેતા ના પાછા તમે એવું.
સાચું જ કહું કે એમાં તો નહીં મારે તો લેવા લેવા, મારે તો કોઈ જૂનો વેર છે, મારે તો પાડોશી રહેવાય એટલું સારું, મારે તો ઘર પાડી રહી એટલે કદી.
ઉવા તાણે પછી એવું તો તાણે તો કોક કરીએ પછી.
હમ
હારું તો હું ફોન આ હું ટોકો પાડીને તો તમે આવજો આ ફેર્યો.
હા, મને ફોન કરજો એવું હોય થાય એટલે.
હારો તા
પણ મને એવું ચમ લાગે કે પેલું આપણે તમારું પેલું જૂનું હોય એવું નહીં આવી ગયું હોય,
ના ના, એ તો કહીએ બધું પટાવી દઉં.
પટી ને ની વળી હોય,
ના ના, એ તો બધું કમ્પ્લીટ કરાવી દઉં.
કેમ કે એરું બીવરાતું છે, મને તો એવું જ લાગે હ.
ના ના, એ તો ખોટું બીવરાવામાં જ કોક ના તમે એમણે તાણ જેટલા આવે એટલા બધા એક જ રાત લઈને આવી પાછા.
બીવરાવાની વાત નહીં, ઈવન એવું લાગે જ છે મને. એક જ લઈને આવી, પણ મને તમે કીધેલું તો હ કે મારા પાડોશી કોઈ જોવે નહીં અને તમારે ઘર આલવું નહીં તો ભાઈ એ ગમે તે ગમે તે જે રહેવાની હું પણ રહેવા નહીં દઉં, કોઈ કોઈને નહીં દઉં, તમે ખબર રાખજો.
હા, તો હું તો ગમે તે ના આલું, પણ તમારે એ ઘર તો હું તમારે આજે નહીં આલું કે કાલે નહીં આલું.
ઘર તમારે આલવું એ ના આલજો, પણ આ મારો રેકોર્ડ કોઈને નહીં રહ્યા આજ સુધી. પચાસ પચાસ મેં ઘેર મેકલે
તમારે પચાસ હશે તો હું હો રાખ્યો વળી.
પચાસ રાખે હોલ આવો, કોઈને નહીં રહેવા દઉં. એ ઘર જ્યાં સુધી મારા નોમે નહીં થાય ત્યાં સુધી તમને નહીં થવા દઉં.
હા, જોજો કે તમને તો આલુ નહીં, આલુ નહીં, નહીં આલુ
હોભળ્યો કોંજીજી, હું વાતો કરો
કોઈ ના તો મારી વાતો થોડી
કોઈ નહીં તો.
એવું?
ઓહો, તમે ઘર તો આજે નહીં આલું, તમારે જો જે કરવું ને કરજો પરું જો હો.
હોવ. અરે એ તો તમે જોઈ લેજો કે રોણોજી આજે નહીં નમી, કાલે નહીં નમી.
હારું તો હું એ તમને આજે નહીં આલું કે કાલે નહીં આલું?
તાર જો અને હવારમાં હવારમાં જો ખાલી બસ્તરો પકડાઈને જો વાટી ના કરો તો મારનો અમે રોણોજી ના.
હા, જોઈ લેજે. હા, તો કરજો પર હું એ જોવું તાણ જો હો. હેડો.
અરે ને બોલ, એ તો જે વાત થઈ ગઈ બધી હું જઈને સમજાવું.
હું કીધું મને તો કો.
હેડો હો, હારું હેડો.
એવું?
હા
એ હારું.
બાબાને તો કીધું તો કે.
એ તો કીધું જ છે, હેડો ને.
એ હા.
હડો.
એ હોભળ્યો મહેમાન, હા તમે બહાર તો ઉડજો કે.
હા હા, હું બહાર નહીં ઉઠતો, મારે પ્રોબ્લેમ હોય તો હું બહાર નહીં ઉઠતો.
ના પણ મહેમાન મને બીક લાગે કે એટલે તમે બહાર ઉડજો કે.
બીક નહીં લાગતી. હું કહું આજની રાત હસી દસી કરીને કાઢી નાખજો અને સવારમાં બધો જે સામાન લાવ્યા હોય એ બધો લઈને તમે ત્યાં જતા રહેજો ઘેર. કોઈ ને તો બીજી રાત નહીં કાઢી તો આ હા ડેન્જર સફા.
પણ અમે તો ભાડા ઉપર એમાં જવાનું છો.
એ કે ઈવન હે ને પહેલા કોક થયેલું હતું અને બધું વળગર જેવું હોય ને એટલે એ વાળા તો હ પણ વળી નહીં, એ પાછું કોક લેવા માંગે એટલે જાહો ને તમે એવું હોય ને મને કોન્ટેક્ટ કરજો એટલે હું ડાય સીધું કોક ગોમમાં બતાવી દઈશ હો.
હમ પણ અમે હવે જાઓ છો. એ હારું હો.
હા, અને અત્યારે સુખ ઘરમાં તાળું મારે એવું હુઈ જો
ઘરમાં તો નહીં ઉરું, ઘરમાં તો મને બીક લાગે હવે.
તો બહાર તમે નહીં હુરી કહું, હું સાચું કહું ના, બહાર ના હોય ઘરમાં હુરજો હો.
કોક કરીને હવે ઉરું તો પછી. પણ હવે શું કરશો ઘરમાં તો પણ ખખડાવે મહેમાન.
કોઈ ને કોઈ ને ગભરો મત, હું બહાર જ છું. કોઈ આવો બીજી વખત થાય ને તો મને કહેજો હો. અને સવારમાં ભૂલતા ના.
હું ટોકો પાડીને તમે ઉઠજો હો.
એ હાર હો. હા હા,
લ્યા લ્યા મહેમાન તો કઈ જતા રહે હે ને, મને તો બીકે જબ્બર લાગે હ ને. હવે મહેમાન, હવે મહેમાન તો મને તો એમ કહે કે તમે હવા જતા રહેજો, મારે કરવાનું એક બાજુ ઠંડી ચડીએ જબરજસ્ત ને. હવે એમ તો કોઈ હવા જતી હોય મારે જવાનું છો હવે ઘર છોડીને તો મારે તો હવે કોક તો કરવું પડશે. હવે મારે તો અંદર તો ઉરાય નહીં, પણ બહાર જ ઉરવું પડશે. ઊંઘે નહીં આમાં તો બેહવું પડશે. હું આ દાડા આયા હી તો હજુ ખતરનાક દાડા આવી ગયા મારે. હા તો હવે એક બાજુ ઘરમાં ઉરવાનું કોઈ, ઘરનો એક બાજુ પાટે એવા હી સિવાય કરવાનું હું મારે તો મગજ જ કોમ નહીં આવતું. હવે ઉરવા દો તને કહું બેઠા દાડા નહીં વળી.
કોલ કરી દીધો. રૂડા હુઈ જગો.
હમ. હોવા.
લે આ હુઈએ જઈને ઊભા થઈ જાય કાંઈ કા આવે ઊંઘ તારી ચિત્તા જેવી ઊંઘ લાગે તારી.
હા હા વિના. હોવા.
હું કહું કોલ તો કરી દીધો, કાલ હવા મેડમ પેક કરી નીકળી જવાના એ રે હો.
સારું. હમ.
હા તો હું હુઈ જાઉં અને હું એવો વળ કઈ જો જોઉં અને જો એને કમ્પ્લીટ ના હોય તો એને હવારમાં જતા જ રહેવાના, એ ચિંતા મત લે.
હા. હમ.
આપણું ઘર આપણે જ કરવાનું, કોઈને રહેવા નહીં દેવાનું. પોચ આવે તો પચીસ ને આવે હો.
કોઈને રહેવા દેવાના નહીં, રહેવા દેવાના.
તને તારું ઘર ને જેને મને તારો કોમ આવે એ માટે હું બધા કોઈને જવા નહીં દેતો હો.
હવ. એ સાચી વાત હો.
હો હારા હું અને હું નીકળું હો.
હમ. હા, હોઈ ગયો. હા, ને
હા રે, હું ખેતરમાં જાઉં અને પછી બારથી વાગતો છે કે નહીં બાકી?
હું અંદર છું.
હા રે હો. હા હા,
સારું.
તો વાગતો રહેજો નથી.
ઓ.
હા.